આ તો ગમે તેમ કરીને મામાનું પિક્ચર પૂરું કરી જ દેવું હોય તો જ મારી મમ્મીનો જમીનમાં ભાગ મળશે. બાકી તો મામો જો લજીન જીવન તો લજીન મળશે નહીં. આઈ રહ્યા, ઉભા રહો, ષડયંત્ર રચવું પડશે, ષડયંત્ર. મામા.
એને ભોણા, હાય.
શું કરો હો?
આ બેઠો હું, શું કરું કે?
તા હું એમ પૂછતો હતો તમને કે આપણા ગામમાં પેલો કૂવો હ, એ બહુ ઊંડો હ.
બાયગન.
ભોણા, એ કુવાનું મેં કોઈ દાડો તરિયું ભાર્યું નહીં.
એવું? એ એમાં હારું.
લગભગ એ કૂવો હે ને 200-250 ફૂટ ઊંડો છે.
શું વાત કરો હતા, તો કોક એમાં પડે તો તો એ મરી જ જાય.
એમાં શું હે, કૂવાની અંદર પાટડીઓ મારેલી છે અંદર.
આમ
એટલે હા, જે પડે ને એટલે એનું પિક્ચર પૂરું જ થઈ જાય. લગભગ મારા અંદાજ પ્રમાણે આમાં હે ને તો ને એક બૈરું પાણી ભરતું હતું ને, પગ લહટ્યો, ગયું તે પાછો ના આવ્યો, બરોબર? પછી એક જણો અંધારામાં પાણી કાઢવા ગયો ને, અંધારામાં કાઢતા હતા, એવો પડ્યો એ ગયો. પછી એક જણો એમને એમ પડ્યો મય.
ના વા.
નાવા નહીં, આત્મહત્યા કરવા પડેલો, ઘેર વળવા ગયો ને, દારૂડિયો હતો, જાણે કે એમ તો નહીં મરી જવું, પડ્યો તો એ ગયો. મારા અંદાજ પ્રમાણે હે ને એ કુવાની અંદર નહીં નહીં તો 7-8 જણા તો પડ્યા, કોઈ પાછું આવ્યું નહીં.
બરોબર.
એ કૂવો જ, કારણ કે ઊંડો એ રીતે ને મય અંદર
અત્યારે લગીન ઇતિહાસમાં તમે કદાચ તમારા દાદાના મોઢે એવું સાંભળ્યું કે આ કુવામાં પડીને કોઈ જીવતું બહાર નીકળ્યું?
કોઈ નહીં, કોઈ નહીં.
કોઈ નહીં?
કોઈ એટલે કોઈ નહીં.
શું વાત કરો?
હા, એ કૂવો જ એ રીતનો.
એ કૂવો કેવો?
એવો નહીં લે, અંદર એ રીતનું સેટિંગ હે ને, મતલબ કે પાટડીઓ એટલે મય પડે ને એટલે સીધું માથું પાટડીમાં ઠોકાય.
બરોબર.
એટલે પછી પાછો નેકરે જ ના, મરેલો જ નેકરે.
એક કામ કરીએ તો હેડો ને, આપણે એક કૂવો જોતા આઈએ. હારું, મેં જોયો આમ શેઠે, પણ કદી નજીકથી નહીં જોયો, તો તમે મને નહીં બતાવો?
હો, હેડ.
હેડો ને તાર.
એમાં શું યાર, બતાવું.
એ કૂવો હારો જોવો પડે નહીં. આઈ ગયો ઘર, પિક્ચર પૂરું જ
ખતમ.
મજા આવશે.
હું શું કહું?
હા.
તો આજ હવારમાં તું દેખાય તો કઈ ગયેલો?
ચરામ દાંતન કાપવા જેલો નું તું.
તમ ચરામ દાંતણ કાપવા જેલો? તને ના પાડી હે કે જાણે તું ચરામ દાંતણ કાપવા જો હોય તાણે તને ઊંધા જ વિચારો આવે હે.
ચો ઊંધા આવે હ?
તો પછી આ મને કૂવો જોવા લઈ જાવ એટલે મને વિચાર આવ્યો કે આવો હવારમાં કઈ જેલો. એટલે શું હે તારો વિચાર, શું હે?
ના ભાઈ, મારે તો ખાલી કૂવો જ જોવો હે યાર.
નહીં જોવો, ચાલ હેડ સોન મની.
અરે ના, તમને ધક્કો મારું મય, હેડો ને.
હાથમાં આવેલો પ્લાન ગતો રહ્યો, મોમો જોવાની ગયા. હવે ફરી ઘાટ આવશે નહીં હટલે, પણ જેમ બને એમ ષડયંત્ર તો ચાલુ જ રાખવા પડશે. એટલે વિડીયોમાં આગળ જોજો, જોતા રહેજો, ફોલો કરી લેજો, એટલે તમને હજુ આગળ મારા ષડયંત્ર ખબર પડે ને મોમાની બુદ્ધિ કેવી છે એ ખબર પડે કે એવા કેવી રીતે ષડયંત્રો થી બચો. જય માતાજી.
આ ભોણો મને મારવાના ઘણા પ્લાન બનાવે હ, કેટલાય પ્લાન બનાયા, હજુ સુધી એનો એકેય પ્લાન સક્સેસ ગયો નહીં. એને એ ખબર નહીં તો એ ભોણો હ, પણ એને એટલી ખબર નહીં કે એ ભોણાનો હું મોમો.